નમસ્કાર મિત્રો મારિયા આ ચેનલમાં તમારું સ્વાગત છે સુરેન્દ્રનગરમાં અકસ્માતમાં પિસ્તાલીસ ઘેટા બકરાના મોત થયા છે સાયલા પાડેદ હાઈવે પર અકસ્માત સર્જાયો છે ડમ્પર ચાલકે પિસ્તાલીસ ઘેટા બકરાને અડપીટે લઈને મોતને ઘાટ ઉતાર્યા હતા ડમ્પર ચાલકે પશુપાલકને પણ અડપીટે લીધા હતા અને તે ગંભીર ઇજા પામ્યો છે આ ઘટનાના પગલે સાયલા પોલીસ મામલતદાર અને ટીડીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અકસ્માત ડંબર ચાલકની ધરપકડ કરીને તેને પોલીસે કસ્ટડીમાં મોકલી આપ્યો છે આમ પણ અકસ્માતો માટે જાણીતો છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે અગાઉ સુંદરનગર નેશનલ હાઈવે પરના અકસ્માતમાં બેના મોત થયા છે આ અકસ્માતમાં નેશનલ હાઈવે પર કાર પલટી ખાઈ જતા બેના મોત થયા હતા અને સાતને ઈજા થઈ હતી કારમાં બેઠેલા લોકો ભજન કાર્યક્રમમાં જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો આ અકસ્માત રોડ પર પડેલા મૃત પશુના કારણે સર્જાયો હતો ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ